ખેડાના માતરના નાની ભગોળ વિસ્તારમાં વિવાદિત બોર્ડ મારતા વિવાદ સર્જાયો આ મામલે ડીવાયએસપી બાજપાઈ પ્રતિક્રિયા આપી નાની ભાગોળ વિસ્તારના હુસેની ચોકમાં દરગાહ થતા મસ્જિદની આસપાસ રાસ ગરબા કે ડીજે વગાડવા પર પ્રતિબંધનું બોર્ડ મારતા વિવાદ સર્જાયો આ બોર્ડ ઉપર લિખિતન પંચ નાની ભગોળ લખેલું હતું જોકે આ મામલે પોલીસ તંત્રએ બોર્ડ હટાવવાનો આદેશ કરવામાં આવ્યો છે આ મામલે પોલીસે બોર્ડ પર બ્લેક કલર કરી બોર્ડ પરનું લખાણ હટાવ્યું માતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે માતર ગામ આવેલું છે ત્યાં જ નાની ભાગોળ કરીને એક વિસ્તાર છે નાની ભાગોળ વિસ્તારમાં એક દિવાલ ઉપર ત્યાંના જે નાની ભાગોળ મુસ્લિમ પંચ છે એ પંચ દ્વારા અગાઉ જયારે અહીંયા ગરબા કેવું કેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદરેસા મદરેસા કબ્રસ્તાન એની સામે ગરબા કે અન્ય કોઈ डीजे वगाड़व નહીં એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે મૂકવામાં આવેલો એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ ઝાલા કે જે પોતે વાવડી ખેડાના રહેવાસી છે તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય એમને પણ એ ગ્રુપના આ જે વિગતોની માહિતી મળેલી એટલે એમને અહીંના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફને વિડીયોગ્રાફ વિડીયો પોતે મંગાવેલો બો બોર્ડ પર જે ગરબા નહીં રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તે તેઓને ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય એમને પોતાના ધાર્મિક લાગણીઓ સાથે છેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને માતર પોલીસ સ્ટેશને આવેલા અને માતર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે બોર્ડ જે છે એ બોર્ડની અંદર આ નાની ભાગવડ મુસ્લિમ પંચ દ્વારા લગાવવામાં આવેલું તેવી વિગતો લખેલી હોય આ ધવલભાઈએ નાની ભાગવડ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અયુબ ખાન ઉસ્માન ખાન પઠાણ અને ઈસુફ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં બી એ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું ચોપન અન્વયે ની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે અત્યારે જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ સંબંધિત જે આગેવાનો છે તેના દ્વારા એને મિટાવી દેવામાં ઋષાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ ખેડા